તો આગળ વાત કરીશું પાલનપુરની. National Association for the Blind Gujarat રાજ્ય શાખા અમદાવાદ, બનાસકાંઠા જિલ્લા શાખા પાલનપુર, પોસ્ટ ઓથોરિટી ઓફ ગુજરાત આયોજિત સ્પેશિયલ ખેલ મહાકુંભ અંધજન રાજ્ય મહોત્સવનું પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં અંધજન વિદ્યાર્થીઓને જુદી જુદી રમતો જેમ કે ગોળા ફેંક, ચક્ર ફેંક, દોડ, ચેસ સહિતની રમતો રમાડવામાં આવી હતી, જેથી વિદ્યાર્થીઓમાં પડેલી સુષુપ્ત શક્તિઓ ખીલીને બહાર આવી હતી. આમ જ આ જુદી જુદી રમતો ખેલ મહાકુંભ અંતર્ગત રમાડવામાં આવે છે.
અને રમત વિભાગ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે આ ખેલ મહાકુંભનું આયોજન અહીંયા અમે કરી રહ્યા છીએ, જેની અંદર ત્રણસો કરતાં ઉપર વધારે સ્પર્ધકોએ ભાગ લીધેલો છે. અહીંયા એથ્લેટિક્સ, ચેસ અને ક્રિકેટ એમ સ્પર્ધાઓ યોજાશે. એથ્લેટિક્સમાં દોડ, ફેંક, કૂદ અને ક્રિકેટ અને ચેસ, આમ અલગ અલગ જુનિયર ભાઈઓ અને જુનિયર બહેનો એમ અલગ અલગ વિભાગોમાં ખેલ મહાકુંભ યોજાઈ રહ્યો છે. આજે એથ્લેટિક્સ અને ચેસ છે, આવતીકાલે ક્રિકેટ ટુર્નામેન્ટ છે. આ દિવ્યાંગ વિદ્યાર્થીઓનો માટે સરકારે જે કંઈ પગલાં લે છે અને આ દિવ્યાંગ વિદ્યાર્થીઓને ઉત્સાહમાં વધારો થાય તે માટે આ સ્પેશિયલ ખેલ મહાકુંભ શરૂ કરેલ છે, તે માટે અમે સરકારને ધન્યવાદ આપીએ છીએ. અમે આ વિદ્યાર્થીઓ માટે અમે અત્યારે અત્યારે હાલમાં એને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તે માટે અમે સૌ અધિકારીઓ, અમારા એનએબીના તમામ સભ્યો અને અહીંયા અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આ બાળકોને આ બાળકો માટે કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેનું અમે ધ્યાન રાખીએ છીએ. રેડી.